નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 30/01/2026, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3300થી 4446 રૂપિયા, સિંગદાણા 1500થી 1850 રૂપિયા, ચણા 950થી 1076 રૂપિયા, અડદ 1100થી 1531 રૂપિયા, તુવેર 1196થી 1506 રૂપિયા, ધાણા 1771થી 2001 રૂપિયા, સોયાબીન 1050થી 1116 રૂપિયા, લસણ 551થી 1656 રૂપિયા, ડુંગળી 51થી 331 રૂપિયા, ઘઉં ટુકડા 501થી 546 રૂપિયા, ઘઉં લોકવન 481થી 542 રૂપિયા, મગફળી ઝીણી 1051થી 1661 રૂપિયા, મગફળી 1101થી 1591 રૂપિયા, કપાસ 1256થી 1636 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.